નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર.
સાવરકુંડલામાં શિવજીની ભવ્ય પાલખી યાત્રા નીકળી. સાવરકુંડલામાં નાવલી નદીના કાંઠે આવેલું રિદ્ધિ સિદ્ધિનાથ મહાદેવ મંદિરના પૂજારી અને રુદ્રગણ દ્વારા ભવ્ય પાલખી યાત્રા ફેરવવામાં આવી હતી. આ પાલખી યાત્રા શ્રાવણ મહિનાની તેરસના રાત્રિના 9:30 કલાકે ફેરવવામાં આવી હતી. પાલખી યાત્રા ડીજેના સથવારે સાવરકુંડલામાં અલગ અલગ વિસ્તારોમાં થઈને પછી રિદ્ધિ સિદ્ધિનાથ મહાદેવ મંદિરે પરત પહોંચી હતી. આ પાલખી યાત્રા છેલ્લા 26 વર્ષથી ફેરવવામાં આવે છે અને આ પાલખી યાત્રામાં રુદ્રગણ દ્વારા ભગવાન શિવ અને નંદીજી તેમજ નાના નાના બાળકોને ભૂતોની વેશભૂષા ધારણ કરાવવામાં આવી હતી ને સાવરકુંડલાના ધર્મપ્રેમી લોકોએ આ પાલખી યાત્રામાં ભગવાન શિવજીના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી. તેમજ ભક્તજનોએ આ પાલખી યાત્રાનો અનેરો લાવો લીધો હતો. Reporter Nikunj Mehta, city crime news, Savarkundla.
હું દિનેશ કારિયા, સાવરકુંડલામાં વર્ષોથી રહું છું. રિદ્ધિ સિદ્ધિ મંદિરેથી 26 વર્ષથી અમારે રુદ્રગણ મંડળ જે 25-20 લોકોથી ચાલુ થયું હતું, 1000ની સંખ્યાની ઉપર લોકો થાય છે. અતિ લોકોનો વધારો થયો, લેડીઝ બહુ વધી ગઈ, એટલે અમે પછી લેડીઝને ના પાડીને અમારું રુદ્રગણ મંડળ દરરોજ શ્રાવણ મહિનામાં 9થી 10 ધૂન ચાલે છે. એમાં 9થી 10માં ધૂન પૂરી થાય એટલે પ્રસાદીનું વિતરણ કરી છે. 300થી 400 લોકો દરરોજ હાજરી આપે છે.
આજે શું આયોજન હતું ખાસ?
આજે અમે દર વર્ષે તેરસની પાલખી યાત્રા રિદ્ધિ સિદ્ધિ મંદિરેથી આખા સાવરકુંડલામાં સારા સારા બધા વિસ્તારોમાં પાલખી યાત્રા નીકળે છે.